અને સુરત જિલ્લામાંથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહેતી થઈ. કીમ નદી બે કાંઠે વહેતી થતા તંત્ર એલર્ટ થયું છે. ઓલપાડ, માંગરોળ, હાંસોટ તાલુકાના કીમ નદીના પાણી અસર કરે છે. આ સાથે કઠોદરા, કિમામલી અને પાનસરા તથા ઉમરાછી ગામને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આ નદી ઓવરફ્લો થવાને કારણે જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. તેના કારણે તલાટીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે પણ સૂચના અપાઈ છે. પાણી બ્રિજ પર ફરી વળતા વાહનોની અવરજવર પણ ત્યાંથી બંધ થઈ ગઈ છે. તો સુરતના વરસાદી દ્રશ્યો. જિલ્લામાં પસાર થતી કીમ નદી ભારે વરસાદના કારણે બે કાંઠે વહેતી થઈ, જળસ્તરમાં વધારો થયો. ત્યારે બે કાંઠે વહેતી થતા નદીના કારણે હવે તંત્ર એલર્ટ થયું છે. આસપાસના ગ્રામીણ વિસ્તારોને પણ એલર્ટ કરાવી દેવાયા છે. આ સાથે કઠોદરા, કિમામલી, પાનસરા અને ઉમજરિયા તમામ વિસ્તારો પર લોકોને સતર્ક રહેવા માટે અપીલ પણ કરવામાં આવી છે.
और आज सुबह में, कल तो पानी हल्का था, आज सुबह में आया तो देखा बहुत काफ़ी पानी भरा हुआ है। हम 7:30 बजे प्रतिदिन यहाँ से निकलते हैं, 8 बजे की कंपनी में ड्यूटी है, पर पहुँच नहीं पा रहे हैं पानी की वजह से। अब हमें घूम के जाना पड़ेगा किमचा रास्ता की तरफ से।
અત્યારે ઉપરવાસમાં વરસાદ થયેલા ભારે વરસાદને લીધે અમારી કીમ નદી બે કાંઠે થઈ છે. ગામ લોકોએ પોતે અહીંયા બેરિકેડ કરી અને રસ્તો બંધ કરેલો છે. લોકોને કોઈ જાનહાનિ નહીં થાય એની તકેદારીના ભાગરૂપે રસ્તો બંધ કરવામાં આવેલો છે.
સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં પણ પાણીની ભારે આવક થઈ છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામેથી પસાર થતી કીમ નદીના દ્રશ્યો છે. ભારે વરસાદને કારણે કીમ નદી જે છે તે બે કાંઠે વહી રહી છે. કીમ નદીમાં પાણીની ભારે આવક થતાં જે બોરસરા ગામનો જે હાઈ બેરલ બ્રિજ છે તે પાણીમાં ગરકાવ થયો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, કીમ નદી છે તે ગાંડી તૂર બની છે. મહત્વનું છે કે સુરત જિલ્લા સહિત ઉપરવાસમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે કીમ નદીમાં પાણીની ભારે આવક થઈ છે. કીમ નદીમાં પાણીની ભારે આવક થતાં જે બોરસરા ગામનો હાઈ બેરલ બ્રિજ છે તે પાણીમાં ગરકાવ થયો છે. લગભગ 1 ફૂટ જેટલું પાણી છે તે હાઈ બેરલ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યું છે. તેને કારણે હાલ જે બ્રિજ છે તેને પ્રશાસન દ્વારા બંધ કરવામાં આવ્યો છે. આ બ્રિજ બંધ થતાં ખાસ કરીને સંપર્ક વિહોણા બન્યા છે. તે તમામ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને જે ગ્રામ પંચાયતના જે તલાટીઓ છે તેને પણ ગ્રામ પંચાયત ન છોડવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે વરસાદ પણ હાલ શરૂ થયો છે ત્યારે જે જળસ્તર છે તેમાં વધારો થઈ શકે છે. તેને જ કારણે જે તંત્ર છે તે પણ એલર્ટ જોવા મળી રહ્યું છે. હાલ જે છે તે તંત્ર દ્વારા જે રીતે પાણીમાં વધારો થઈ રહ્યો છે તેને જ કારણે જે આ બોરસરા ગામનો બ્રિજ છે તેને અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. Uday Jadav, Gujarat first, Surat.